સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે 3 ઓગસ્ટે Tapi Travel Expo 2025 યોજાવા જઈ રહ્યું છે, જેમાં માત્ર પ્રવાસની જ નહીં પરંતુ રોજગાર અને મહિલા સશક્તિકરણના મહત્વપૂર્ણ મુદ્દાઓને પણ સ્પર્શાશે. તાપી એસોસિએશન દ્વારા આયોજિત આ એક્સપો પ્રવાસન ઉદ્યોગ માટે નવો દિશાસૂચક ચેપ્ટર સાબિત થવાનો અંદાજ છે.
તાપી એસોસિએશન દ્વારા તાપી ટ્રાવેલ એક્સપોનું આયોજન, ઉદ્યોગ, રોજગાર અને મહિલા સશક્તિકરણ તરફ અનોખી દિશા. તાપી એસોસિએશનની અનોખી પહેલ, રોજગારીની તકો અને સ્ત્રી સશક્તિકરણના થીમ પર ટ્રાવેલ એક્સપોનું આયોજન. તાપી એસોસિએશન દ્વારા ટ્રાવેલ એક્સપોનું આયોજન, 500થી વધુ મહિલાઓને વ્યવસાય માર્ગદર્શન અને 3000થી વધુ રોજગારીની તકનો લક્ષ્યાંક. દિવાળી તથા અન્ય તહેવારોની રજામાં લોકો ફરવા જવાનો પ્લાન કરતા હોય છે. તેવા સમયમાં વિશ્વાસપાત્ર ટ્રાવેલ એજન્ટ અને ટૂર ઓપરેટર પાસે પ્રવાસન માહિતી મેળવી ટૂર પ્લાન કરી શકે તેવા હેતુથી તાપી એસોસિએશન તરફથી ટીટીઈ 2025 તાપી ટ્રાવેલ એક્સપોના નામે એક અનોખી પહેલ કરવામાં આવી છે, જે 3 ઓગસ્ટે ઇન્ડોર સ્ટેડિયમ, સુરત ખાતે યોજાશે અને પ્રજાજન માટે ખુલ્લો રહેશે, જ્યારે 4 ઓગસ્ટનો દિવસ માત્ર ટ્રાવેલ એજન્ટ અને ટૂર ઓપરેટર પૂરતો સીમિત રહેશે. આ એક્સપોમાં એક જ છત નીચે દેશના કાશ્મીરથી લઈ કન્યાકુમારી અને દેશમાં ઓસ્ટ્રેલિયાથી અમેરિકા સુધીના દરેક ડેસ્ટિનેશનના પેકેજીસ તેમજ ટ્રાવેલ સંબંધિત તમામ સર્વિસીસ સુરતના નામાંકિત અને વિશ્વાસપાત્ર ટ્રાવેલ એજન્ટ્સ દ્વારા મળશે. આ B2C એક્સપોમાં 170+ સ્ટોલ છે, જેમાં મુલાકાતીઓને ભારત અને વિશ્વભરના દેશો માટે આકર્ષક ટ્રાવેલ ઓફર્સ અને વિવિધ વિકલ્પો મળશે. આ ઉપરાંત મુલાકાતીને ડ્રો સિસ્ટમ થ્રુ ગિફ્ટ અને અન્ય રોમાંચક ઓફર્સનો લાભ મળશે, જે આ ઇવેન્ટને યાદગાર બનાવશે.
અમે બહુ જ ટૂંક સમયમાં, એટલે ધારો કે 3 તારીખે અમે એક એક્ઝિબિશન લઈને આવી રહ્યા છે, ટ્રાવેલ એક્સપો, જેમાં B2C travel expo હશે 3 તારીખે અને જેમાં 90થી પણ વધારે એક્ઝિબિટર એમાં પાર્ટ લઈ રહ્યા છે. અને અમારી અપેક્ષા છે કે 1000થી પણ વધારે ફૂટફોલ ત્યાં આવે અને એ લોકો ત્યાં સારું એવું ડિસ્કાઉન્ટ પ્રાપ્ત કરી શકે. દિવાળીની રજાઓ નજીક આવી રહી છે, તો દિવાળીમાં એ લોકો ક્યાંક ને ક્યાંક ફરવાનો પ્રોગ્રામ બનાવતા હશે, તો આ એક્ઝિબિશનમાં એમને સારા સારા ડેસ્ટિનેશનનું નોલેજ પણ મળશે.
આ એક્સપોનો મુખ્ય હેતુ પ્રવાસીઓને વિશ્વસનીય સેવા આપવાનો છે અને તહેવારોના દિવસોમાં પ્રવાસ યોજના કરનારા માટે આ એક્સપો અમૂલ્ય તક સાબિત થશે. સાથે સાથે સ્થાનિક ટ્રાવેલ એજન્ટોને ધંધો મળે અને નોકરી ઈચ્છુકોને રોજગાર મળે, મહિલાઓને ધંધાકીય માર્ગદર્શન મળે તેવો સર્વાંગી દ્રષ્ટિકોણ અહીં.